નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું થશે શૂન્ય. તો મિત્રો, હજી હમણાં જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા આપણે કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. સાથે સાથે બીજી પણ એક નમ્ર વિનંતી છે કે મિત્રો, તમારા માટે દિવસ રાત મહેનત કરીને અમે ખૂબ સરસ મજાના વીડિયો બનાવીએ છીએ, જેથી કરીને તમે માહિતગાર રહી શકો. તો મિત્રો, તમારી પણ એક દિલથી એમ કહેવાય કે નમ્ર તમારી અપીલ કહેવાય, તો આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સપોર્ટ કરજો અને વિડીયોને લાઇક કરતા જજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએડીઆર 0, કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને લઈને સરકાર તરફથી એક મોટું અપડેટ આવ્યું છે. તો 1 કરોડથી વધુ સેવારત અને નિવૃત્ત કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતને શૂન્ય કરવામાં આવશે. તો આઠમા પગાર પંચની મંજૂરી પછી મોંઘવારી ભથ્થા અંગે કર્મચારીઓ માટે આ એક મોટી અપડેટ છે. તો આ વર્ષે કર્મચારીઓને સરકાર તરફથી સતત ભેટો મળી રહી છે. તો 2025 કેન્દ્રીય કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનું છે. તો તાજેતરમાં કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપવામાં આવી છે. તેમજ કર્મચારીઓને આનો મોટો ફાયદો પણ થવાનો છે મિત્રો. તો તે જ સમયે બજેટમાં કર્મચારીઓને આવકવેરામાં પણ મોટી રાહત આપવામાં આવી છે. તો કર્મચારીઓ માટે આવકવેરા મુક્ત કમાણીની મર્યાદા વધારીને 12,75,000 રૂપિયા કરવામાં આવી છે. તે જ સમયે હવે કર્મચારીઓના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએને શૂન્ય બનાવવાની અપડેટ સામે આવી છે. ત્યારબાદ ચર્ચા કરીએ તો કર્મચારીઓના મનમાં ઉદ્ભવતા પ્રશ્નો વિશે. તો મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત એટલે કે ડીએડીઆર અંગે લોકોના મનમાં પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે આઠમા પગાર પંચમાં કર્મચારીઓ માટે શું જોગવાઈઓ હશે? તો આઠમા પગાર પંચની રચના બાદ ઘણા ભથ્થા નાબૂદ કરવાના સમાચાર પણ બહાર આવી રહ્યા છે. આવી સ્થિતિમાં સરકાર કયા ભથ્થા કાપી શકે છે અને આઠમા પગાર પંચને લઈને કર્મચારીઓના મનમાં આવા અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
તો કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું શૂન્ય થશે. તો કેન્દ્રીય કર્મચારીઓના ડીએ અને નિવૃત્ત કર્મચારીઓના ડીઆર ઝીરો કરવામાં આવશે. તેમજ પાંચમા પગાર પંચમાં એવી જોગવાઈ હતી કે 50%થી વધુ મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત આપમેળે મૂળ પગાર અથવા મૂળ પેન્શનમાં સમાવવામાં આવશે. જોકે છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં આવી કોઈ જોગવાઈ નહોતી. તો સાતમા પગાર પંચમાં આ વ્યવસ્થા છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને સાતમા કેન્દ્રીય પગાર પંચ હેઠળ પગાર મળી રહ્યો છે. તો ડીએને મૂળ પગારમાં મર્જ કરવાની કોઈ જોગવાઈ નહોતી. તો નવા પગાર પંચની ભલામણોના અમલીકરણ સમયે ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગાર નક્કી કરવામાં આવે છે. આવી સ્થિતિમાં મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં સામેલ કરવામાં આવશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો દર 6 મહિને ફુગાવાનો દર સુધારવામાં આવે છે. તો ફુગાવાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દર 6 મહિને કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં ફેરફાર કરે છે. તો આની ગણતરી જાન્યુઆરી અને જુલાઈ મહિનાના કર્મચારીઓના પગારમાં કરવામાં આવે છે. તો હવે કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ ગયું છે. ત્યારબાદનો મુદ્દો જોઈએ તો મોંઘવારી ભથ્થું ક્યારે શૂન્ય થશે? તો કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થું મૂળ પગાર અને પેન્શનના આધારે આપવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થું એ કર્મચારીઓના પગારનો મોટો ભાગ છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે નવા પગાર પંચની ભલામણો લાગુ થયા પછી મોંઘવારી ભથ્થું છે તે શૂન્ય થઈ જશે. તો મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના આધારે દર 6 મહિને આ અપડેટ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચને લાગુ કરવામાં સમય લાગશે. તો કેન્દ્ર સરકાર દ્વારા દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો સાતમું પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ છઠ્ઠું પગાર પંચ 2006માં લાગુ કરવામાં આવ્યું હતું. આ આધારે હવે દર 10 વર્ષે વર્ષ 2026માં આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો કર્મચારીઓને આશા છે કે જાન્યુઆરી 2026માં નવા પગાર પંચની ભલામણોના અમલીકરણની જાહેરાત કરશે, પરંતુ અહેવાલો આવી રહ્યા છે કે તેની જાહેરાતમાં થોડા મહિનાનો વિલંબ થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.